નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ છોડ સાહિત્ય અને શિક્ષણમાં. મિત્રો, હું છું પ્રાધ્યાપક વાળા અને આપના માટે લાવ્યો છું એક સુંદર વિડીયો. મિત્રો, તમે જોઈ રહ્યા છો TLM, બીજું નામ છે તેનું શૈક્ષણિક સાધનો. 2025-26ના વર્ષમાં અમારી કોલેજ જય જલારામ તાલીમી સ્નાતક મહાવિદ્યાલયમાં બનાવવામાં આવેલા ટીએલએમઓ તમે જોઈ રહ્યા છો. આ બધા જ TLM ગુજરાતી વિષયના છે. ગુજરાતી વિષયના તાલીમાર્થીઓએ બનાવેલા ટીએલએમઓ છે. તમે જોઈ રહ્યા છો, લેખક અને કવિ આધારિત ટીએલએમઓ છે, જે પાઠમાં ઉપયોગી બને. આ વ્યાકરણ આધારિત TLM છે. આ ભાવચિત્ર છે કાવ્યનું. આ પણ ગુજરાતીનું છે. આ કવિ આધારિત, આ પણ કવિ આધારિત છે. આ છે વ્યાકરણનું TLM. આ પણ લેખકનું છે. આ લેખક આધારિત છે. છૂટા પાઠમાં જ્યારે લેખક કે કવિનો પરિચય હોય ત્યારે આ ટીએલએમઓ તાલીમાર્થી લઈ જઈ શકે. તમે જોઈ રહ્યા છો જુદા જુદા લેખક અને કવિ અને કેટલાક વ્યાકરણના ટીએલએમઓ, જે છૂટા પાઠ આપવા અથવા તો મેક્રો પાઠ આપવા જતી વખતે તાલીમાર્થીઓ લેખક કે કવિના પરિચયમાં તેનો ઉપયોગ કરી શકે છે. તમે જોઈ રહ્યા છો, આવા સરસ મજાના ટીએલએમઓ છે. તો મિત્રો, આ તો આજનો વિડીયો. ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરજો અને અમારી ચેનલ સાથે જોડાવા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણે ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી આપની કાળજી રાખજો. ધન્યવાદ.